નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે હું છું જાગૃતિ. લોકસભા ચૂંટણીનો ગણગણાટ શરૂ થઈ ચૂક્યો છે, ધમધમાટ પણ ચાલી રહ્યો છે અને તેવા જ સંજોગોમાં લોકસભાની ચૂંટણી પહેલા રામલલ્લાના દર્શને પહોંચી ચૂક્યું છે ગુજરાતનું મંત્રીમંડળ. અયોધ્યા જવા માટે તેઓ રવાના થયા હતા અને ગુજરાતના મંત્રીઓ અયોધ્યા ખાતે પહોંચી ચૂક્યા છે. મંત્રીઓની સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પહોંચી અયોધ્યાના પ્રવાસે. અયોધ્યા જતી મંત્રીઓની ફ્લાઇટમાંથી EXCLUSIVE દ્રશ્યો કે જે Gujarat First આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યું છે. અયોધ્યાથી ગુજરાત ફર્સ્ટનું વધુ એક વખત EXCLUSIVE કવરેજ, કારણ કે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી તે સંજોગોમાં પણ Gujarat First
બિરાજમાન થયા બાદ રાજ્ય સરકારની પૂરી કેબિનેટ આજે અયોધ્યા દર્શન માટે જઈ રહી છે. આપ જોવો છો તે પ્રકારે રાજ્યના વડા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે કેબિનેટ મંત્રીઓ અને વિધાનસભા અધ્યક્ષ સહિતના કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ અને વિધાનસભા અધ્યક્ષ સહિત આજે રામલલ્લાના દર્શન કરશે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. દાદા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે પૂરી કેબિનેટ સાથે રામલલ્લાના દર્શન.
બિલકુલ, ખૂબ આનંદથી બધા જઈ રહ્યા છે.
ઋષિકેશભાઈ, પ્રવક્તા મંત્રી, આપ ક્યારે એવું વિચાર્યું હતું કે આ પ્રકારે રાજ્ય સરકારની પૂરી કેબિનેટ સાથે આપ રામલલ્લાના દર્શન માટે જશો, રામલલ્લાના મંદિરની અંદર જશો?
પહેલા તો રામલલ્લાના દર્શન માટે આદરણીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરી હતી, પરંતુ વિધાનસભાનું સત્ર ચાલતું હતું એટલે સ્વાભાવિક છે એમાં શક્યતા નહોતી. પરંતુ જેવું વિધાનસભાનું સત્ર પૂરું થતાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધા મંત્રીઓની માગણીને સ્વીકારી અને મનમાં હતું કે ફેબ્રુઆરી માસમાં જ્યારથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યારથી જ જીવ ત્યાં જવા માટે, દર્શન જવા માટે ખૂબ ઉતાવળો હતો. પરંતુ આજે શક્ય તરત જ આજે બીજી તારીખે અમે સૌ આદરણીય મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રામ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે ને સમગ્ર ભારત દેશના તમામ લોકો માટે કે જેઓ સનાતન અને હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવે છે એમના માટે પાંચસો વર્ષ પછીનો સમય આવે કે રામ લલ્લા જ્યાં આગળ જેમનો જન્મ હતો એ જન્મ અને એ મંદિર ત્યાં અમને ફરીથી દર્શન કરવા મળશે. ખૂબ આનંદ સાથે સમગ્ર મંત્રીમંડળ, દંડકશ્રીઓ સહિત આજે રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છે.
કનુભાઈ, બજેટ હમણાં જ પસાર થયું, રામલલ્લાને શું પ્રાર્થના, શું ગુજરાતની જનતા વતી આપ માંગવાના છો?
જે રીતે સમગ્ર ટીમ ગુજરાત જઈ રહી છે, ટીમ ગુજરાતનો દરેક સભ્ય જે રીતે ઉત્સાહિત છે, ગુજરાતના વિકાસમાં આ ટીમ સર્વોત્તમ ફાળો આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ છે. શંકરભાઈ, રામલલ્લા વિધાનસભાની અંદર જ્યારે સત્ર શરૂ થતું ત્યારે જય શ્રી રામના નારાઓ રામ મંદિરની અંદર ભગવાન રામલલ્લાના પ્રતિષ્ઠા પછી લાગવા લાગ્યા. કેવી લાગણી અનુભવી રહ્યા છો આપ અત્યારે?
રામ તો ભારતીયોના જન્મના હૃદયની અંદર છે અને જ્યારે નિજ મંદિરની અંદર પ્રભુ રામ બિરાજ્યા અને જે દિવસે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યાં હાજર રહી અને પ્રભુ રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી, તે દિવસથી મનમાં ભાવ હતો કે એક વખત અયોધ્યા જઈને દર્શન કરીએ. અને સારું કર્યું કે બધાને સંયુક્ત રીતે જવા મળી રહ્યું છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ વિચાર્યું કે હું એકલો નહીં જાઉં, પણ બધા સાથે દર્શન કરવા માટે જઈએ અને આ એક અદ્ભુત છે દરેક ગુજરાતીઓ માટે. માન્ય મુખ્યમંત્રીશ્રીના આગેવાનીમાં પ્રાર્થના પણ કરશું, તમામ ગુજરાતીઓ વતી પણ પ્રભુ રામને પ્રાર્થના કરીશું.
અયોધ્યા તો ઉત્તર પ્રદેશની અંદર આપની બનાસ પણ પહોંચી ચૂકી છે. હમણાં જ પીએમ સાહેબ પણ પહોંચ્યા અને ત્યાં યુનિટ પણ સ્થાપ્યું છે. ખાસ અયોધ્યા ગુજરાતના સંબંધો પણ હવે આ રામલલ્લા અને બનાસ ડેરીના માધ્યમથી આગળ વધશે.
હા, ઉત્તર પ્રદેશની અંદર લખનઉ, કાનપુર, વારાણસી સહિત બધી જગ્યાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પ્રજા કલ્યાણનો યજ્ઞ જે ગુજરાતમાં ચાલુ કર્યો હતો એ સમગ્ર દેશમાં કર્યો છે અને એના સહયોગી બનવાનો એક ગૌરવ પણ છે.
બાપુ, જય શ્રી રામ.
જય શ્રી રામ,
કેવી લાગણી આજે રામલલ્લાના દર્શન થશે?
જય જય શ્રી રામ. જે પ્રમાણે આદરણીય અમારા મુખ્યમંત્રીશ્રીએ, અધ્યક્ષશ્રીએ જે વાત કરી એ જ રીતે ગુજરાતના છ કરોડ લોકો વતી ભગવાન શ્રી રામને આખું કેબિનેટ જ્યારે જતું હોય ત્યારે સ્વાભાવિક દ્રષ્ટિએ પ્રાર્થના કરીને જે ગુજરાત આજે છે એનાથી એ સારો વિકાસ થાય એ પ્રકારની ભાવના અમે તો આગળ વ્યક્ત થશે. અને ભગવાન શ્રી રામ બિરાજા છે તો રામ રાજ્ય ગુજરાતથી જ સરસ શરૂઆત થશે એવું પ્રત્યક્ષથી જોઈ રહ્યા છે.
અન્ય મંત્રીઓ પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જગદીશભાઈ, રામલલ્લાના દર્શન આજે થઈ રહ્યા છે. કરોડો હિન્દુવાસીઓ અને કરોડો સનાતનીઓનું એક સ્વપ્ન હતું કે અયોધ્યાની અંદર રામ ભગવાન મંદિરની અંદર બિરાજે. આ સ્વપ્ન સાકાર થયું.
હજારો વર્ષોથી આપણું આસ્થાનું કેન્દ્ર રહેલું અને સાડા પાંચસો વર્ષની સમગ્ર ભારતના હિન્દુવાસીઓનું પણ સમગ્ર વિશ્વમાં વસતા હિન્દુવાસીઓનું એક જે લડત હતી, એ લડતનો કોર્ટે સરસ સુખદ ચુકાદો આપ્યા બાદ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ એનું શિલાન્યાસ કર્યો હતો અને ત્યારબાદ બાવીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસના રોજ જે ભગવાન રામનું મંદિર જો લોકાર્પણ થયું એ આખા વિશ્વએ નિહાળ્યું અને હજારો હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એ સમગ્ર વિશ્વ માટે જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે જે માનનીય મુખ્યમંત્રી સાથે આખી એમની કેબિનેટ ટીમ, અમે બધા જ લોકો દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ખૂબ આનંદ છે આ વાતનો.
બચુભાઈ, સ્વપ્ને વિચાર્યું હતું કે આ પ્રકારે પૂરી કેબિનેટ સાથે રામલલાના દર્શન થશે?
જી, આવું વિચાર્યું નહોતું, પણ એ વિચારવાની ઘડી અને આ ત્રેતા યુગથી વાત આજે કળિયુગની અંદર પાંચસો વર્ષ પછી રામલલ્લાના મંદિરનું અયોધ્યાની અંદર નિર્માણ થાય, એ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના વરસતે ખુલ્લું મુકાય એ ઘડીને પળ આવવાનો સમય નહોતો. ખરેખર સાક્ષાત એ સમય આજે આવી રહ્યો છે અને એ સમયે અમને આખી કેબિનેટ અમારા મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં આજે અયોધ્યા જવાનો અવસર મળ્યો છે. અમે પણ અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ કે આ દર્શન અમને સાક્ષાત કરવાનો અવસર મળી ગયો છે.
આપ જુઓ છો તે પ્રકારે ધૂન જે છે તે બોલાવવામાં આવી રહી છે. પૂરા એરક્રાફ્ટની અંદર શ્રીરામ જય રામ જય જય રામની ધૂન જે છે તે હાલ બોલાવાઈ રહી છે. આપ જોવો છો તે પ્રકારે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, દંડક કૌશિકભાઈ છે, પ્રફુલભાઈ પાનસેરિયા છે અને રામ નામની ધૂન જે છે તે હાલ બોલાઈ રહી છે. પીએમ નરેન્દ્રભાઈને જય શ્રી રામના નારાઓ જે છે તે આ એરક્રાફ્ટની અંદર લાગી રહ્યા છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ કેબિનેટ મંત્રીઓના આ મંત્રીમંડળ સાથે અયોધ્યાનો પ્રવાસ કરી રહી છે. પ્રફુલભાઈ સાથે વાત કરી. પ્રફુલભાઈ, આપના જીવન આપના જીવનની અંદર રામનું અને રામાયણનું શું મહત્વ?
પૂરી સૃષ્ટિ માટે રામ એક આદર્શ છે, રામાયણ એક આદર્શ છે. દુનિયા ઝંખી રહી છે રામ રાજ્ય, અને પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી રામલલ્લાની જે મૂર્તિ મંદિરમાં પધરાવવામાં આવી છે ત્યારે એના દર્શન કરીને હું તો પ્રથમવાર અયોધ્યામાં જઈ રહ્યો છું. મને આજ ખૂબ ઉમંગ છે, મારા રામના જન્મભૂમિમાં હું જઈ રહ્યો છું. આ જન્મભૂમિના દર્શન કરી હું ધન્યતા અનુભવી રહ્યો છું.
અન્ય મંત્રી પણ છે, કુબેરભાઈ પણ છે. કુબેરભાઈ, શિક્ષણની અંદર પણ આપ રામને સમન્વિત કરતા હો છો અને ખાસ શિક્ષણ મંત્રી છો. રામ ભગવાન પણ ભણવા માટે ગયા હતા અને ખાસ કરી રાજ્યના શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થાય તે માટે રામલલ્લાને કેવી પ્રાર્થના કરો?
સૌને મારા નમસ્કાર ને જય શ્રી રામ. આજે મને બહુ આનંદની બાબત છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી રામલલાની પ્રાણ મહોત્સવ થયો છે અને આજે અમે એને દર્શન કરવા માટે જઈએ છીએ. રામલલાને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણું ગુજરાતનું શિક્ષણ છે, સારું છે, ઉત્તમ છે, પણ સર્વોત્તમ થાય. અને વિશેષમાં અમે તો રામલાલાના અમારા તો આરાધ્ય દેવ છે આદિવાસી સમાજ માટે. અમે તો ઉઠતે રામ, બેસતે રામ, લગનમાં રામ, મરણમાં રામ, ભજનમાં રામ, આવતે રામ, જતે રામ, રામ રામ કરીએ છીએ. તો એવા રામ આરાધ્ય દેવની દર્શન કરવા માટે હું જઈ રહ્યો છું. અને અમારા શબરી માતા જે હતા, ગ્રામ દેવતા શબરી માતા, એ અમારા એને રામે એમણે દર્શન આપ્યા હતા. આજે રામના સદૈવ દર્શન કરવા અમારો અમે પણ જઈએ છીએ. અમારો પણ સદભાગ્ય, સૌભાગ્ય છે અને શિક્ષણમાં પણ ઉન્નતિ થાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરીશ.
મુળુભાઈ, પ્રવાસન મંત્રી, ખાસ ત્યાં આપણું ગુજરાતનું ભવન પણ બનવાનું છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ગુજરાતનું ભવન. બેન,
રામ, જય શ્રી રામ.
રામલલ્લાના દર્શન કરવા માટે જાઓ છો, કેવી લાગણી અનુભવી રહ્યા?
ખૂબ હર્ષ સાથે બધા જ લોકો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને સમગ્ર દર્શન કરવા જઈ બધાના લાગણી અનુભવીએ છે હર્ષ સાથે.
આ એરક્રાફ્ટની અંદર હાલ રામમય માહોલ છે. રાજ્ય સરકારની પૂરી કેબિનેટ હાલ રામલલ્લાના દર્શન કરવા માટે અયોધ્યા જઈ રહી છે અને Gujarat First પણ રાજ્ય સરકારની આ કેબિનેટ સાથે, મુખ્યમંત્રી સાથે, તેમના મંત્રીઓ સાથે અયોધ્યા જઈ રહ્યું છે. આ એરક્રાફ્ટથી ગુજરાત ફર્સ્ટનો આ EXCLUSIVE અહેવાલ કે રામમય માહોલ જે છે તે પૂરા એરક્રાફ્ટની અંદર જોવા મળી રહ્યો છે. અને આપ જોવો છો તે પ્રકારે ગૃહમંત્રી નારાઓ જે છે તે હાલ લગાવી રહ્યા છે. આપ જોવો છો તે પ્રકારે તેઓ બધા જ ને ઊભા થઈને જય રામ, શ્રી રામ, જય જય રામના નારાઓ અને ધૂન જે છે તે બોલાવવા માટે આહવાન કરી રહ્યા છે. સૌ માટે આ ખૂબ જ ગૌરવની લાગણી, સૌ માટે આ ખૂબ જ ઐતિહાસિક ક્ષણ છે કે જેમાં પૂરું આ એરક્રાફ્ટ હાલ રામમય, રામધૂનમય જે છે તે બોલાવાઈ રહ્યું છે અને શ્રી રામ જય રામ જય જય રામના નારાઓ, તેની ધૂન હાલ આ પ્લેનની અંદર તમામ મંત્રીઓ જે છે તે ધૂન જે છે તે ગાઈ રહ્યા છે, નારાઓ લગાવી રહ્યા છે. અને ખાસ સૌનું સ્વપ્ન હતું કે રામલલ્લાનું સ્થાપના થાય અયોધ્યાની અંદર. આ સ્વપ્ન હાલ પૂર્ણ થયું છે અને પૂરી કેબિનેટ હાલ અયોધ્યાની અંદર દર્શન કરવા માટે જઈ રહી છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First.